હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો તમને એમ થતું હશે કે સવાર છે હજી, પણ સવાર નથી, બપોર ચડી ગઈ છે. બપોર ચડી ગઈ, બપોરમાં તે અઢી વાગવા આવી ગયા છે અને મેં માથે બાંધ્યું છે. એનો મતલબ એમાં એવું છે કે અમે વરસાદમાં જ નાહ્યા છીએ બધા. હે તો નાઈને અમને ભૂખ લાગી ગઈ છે.
હું તો થોડુંક જ નાહી હતી, હું થોડુંક જ.
હા હા, એ તો નાઈ લે તો પકડતા હું કહી દે, મારે થોડું કામ છે છે ને. વનિતા વરસાદમાં નાઈ ની જલ્દી નીચે વી આવી હતી. હું ને મનીષા બે હજી નાતા હતા. આ બાજુ તો રિઝલ્ટ શીખવશે. તો અમે બે નાતા હતા, તો અમે બે એમ વાત કરતા હતા કે કાશ મનીષા વનિતા રોટલી બનાવી નાખે તો કે અમને કેવી કે મજા આવે એમ. એમ નીચે આવ્યા ને તો હકીકતમાં વનિતા રોટલી બનાવતી, પણ એની બે જ રોટલી બનાવી હો ખાલી.
પણ મને લાગી કે લાઈ હું બનાવું શીખું એમ, પણ મારથી બે જ બની.
અમને પણ તો પછી અમને ભૂખ લાગી છે ત્યારે તો મેં કીધું થોડો આમ તો શેરો બનાવ, થોડો એટલે મતલબ કે રાબ બનાવું છું આજે.
કયો શેરો તું બનાવો છો? રાબ બનાવો?
હમ આટલો પણ આનો બને કેટલો બધો, આટલો આટલો લોટ છે, પણ આનો આટલો બધો બનશે. આમ થાય તે બધાને થોડો થોડો શેરો હમ બધા થોડો આમ તો થોડો થોડો ખાવાનું હોય એટલે આપણે આટલો બનાવ, એક ફેરમાં બનાવે તો બહુ વાટકો થઈને પડ્યો રહ્યો.
હા, ગરમ ગરમ મજા આવશે. ખોટું બોલે છે હો કોઈ, થોડું થોડું ન ખાય.
પણ તો આ કેટલો તવલો ભરીને બનશે. શેકવાનો પણ શેકી ગયો છે લોટ આખો, એટલે આપણે પાણી ગોળનું પાણી એમાં નાખી દેવાનું છે.
હમ.
આમાં કાંઈ ન હોય રાબમાં. આ છે ને સ્પેશિયાલિસ્ટ ગામડાની રાબ છે, આ ગામડે બધા બનાવે છે.
ઓહો,
એમની છે ને ગળ્યું ને એવું ન પડે, આપણેથી થોડું ગળ્યું ને એવું પડે. એ લોકો ઘી ને એવું ઓછું નાખે તોય ગળ્યું ને એવું ન પડે. આપણે ઘી હાવ લચપચતું નાખીએ ને તોય આપણેથી ગળ્યું પડે,
હા હા, ગામડાની છોરી.
એવું બધું છે. આ ઘીરે જો ઉડશે. આ
હા ચાલો, અમે પહોંચી ગયા છીએ માર્કેટ. શું લેવા આપણે?
દોરી આપણે આ બીજા કામમાં દોરી લેવાની છે, મતલબ પડદાનું કામ છે ને થોડું, એમાં ધારી કરવા માટે દોરીની જરૂર છે, તો દોરી આપણે લેવા આવ્યા છે. તો જ્યાં જ્યોતિષની દોરી મળતી નથી તો મેં કે આપણે ગમે એવી રોડવી નાખશું, કામ હાલી જાય ને.
હમ તો અમે આવી ગયા છીએ.
આપણે સેટઅપ કરીએ છીએ, મોટો સ્ટુડિયો બનાવીએ છીએ.
ચૂપ રે.
ના હું પણ મસ્તી કરે છે, પણ આપણે મતલબ એવું તો આપણે કામ હતું બહાર થોડા કામ માટે આવ્યા હતા, તો પછી મેં કીધું હાલ અહીંયા રાહુલ એના કામ પતાવવા ગયો ને, તો આપણે મેં અહીંયા આપણી વસ્તુ લઈ લઈએ. રાહુલ પાસે આપણે સો રૂપિયા માગીને અહીંયા લેવા આવ્યા છીએ.
તો મળીએ ઘરે જઈને એમ.
તે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
દસ નંબર ના દસ નંબર દસ નંબર ના.
પણ હું ગામનો ગામડે
ફરી એમ કે છે કે ગામડે જ મારો સાંભળો છે, પણ શું કામનું?
તો હું રીંગણા કહેવાય કા?
વીસના પાંચસો, વીસના અઢીસો.
ટ્રાફિક થઈ ગયું છે.
ગરમી બહુ થાય છે. વનિતા બહુ આડોડાઈ કરે એમ. કાંઈ નહીં,
થોડા કાળા આવો છો પણ હાલ છે, બધાને ખબર
ના ના હું કાળી ન આવવી પડે, અહીં તું બી કાંઈ નહીં. હમણાં આપણે જો એ ભૂલ કરી હોય ને તો રાહુલ આપણને કેટલું બધું ખીજાય.
વનિતા કાંઈ નથી કેવું.
કા
અને એ પોતે વનિતા હાટુ ભૂંગળા બટેટા લાવતો હતો, ભૂંગળા બટેટા ભૂંગળા નહોતા ને તે પાપડ લઈને આવ્યો.
એ પાપડની ડીશ આવે સ્પેશિયલ.
કઈ ને ભઈલા હાલ છે મારે.
અલા પાપડ જ આવે એમાં.
એમ નામ છે બેન હાટુ ડીશ તૈયાર કરે છે.
એ તાર હાટું દીસ તૈયાર કરજો.
એ વનિતા હાલ બટા.
Thank you ભઈલા રે, હું આવું. તું જ છો એક મારો.
જા બટા જા.
આ છે ડીશ.
વાવ રાહુલ, મારે ખાવું છે.
પાપડ મારે તે.
અને એક જ પાવ આવે,
પાંખો હાલ વનિતા. હમ એક ડીશમાં એક જ પાવ આવે.
મસ્ત છે. તારે ખાવાનું છે કે વનિતા હાટું જ છે?
ના ના, વનિતા
તમે શું ખાધું?
મેંદુ વડા.
મેંદુ વડું ખાધું આપણે. મેંદુ વડું ખાવા ખાધું હતું પણ આપણે એનું શૂટ નથી લીધું, કારણ કે રાહુલ હારે હતો એટલે બહુ ઉતાવળ કરતો.
આ શું પાવારે ખાવાનું ભઈલા?
તમને ખબર તો છે, રાહુલ હારે એટલે બહુ ખટપટ્યો, બહુ ખટપટ્યો, બહુ ઉતાવળ કરે, આપણને શૂટ જ ન કરવા દે કાંઈ એમ. પછી અમે વનિતા હારે નહોતી ને એટલે આપણે ઈ એને હાટું આ લાવ્યા છે, કંઈક લાવ્યો છે શું.
આ
એને કેટલા બધા ઓપ્શન આપ્યા તેમાં તે શું સિલેક્ટ કર્યું હતું?
શું
કાંઈ નહીં. એટલે પાપડ કેવા છે ભાઈ? તમે એક્ટિંગ કરો કંઈક, તમને બતાવો.
યાર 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 યાર.
પત્તેવાળું.
સારું હતું.
Kanudo ne radha હો.
આ
મનચા કાળી ખાલી મોઢું જ દેખાય છે આમ. ટી શર્ટ ને એવું કાળો છે.
કાળા બધા કાળો મેચિંગ થઈ ગયું.
કાણું બનાડતા
તો આપણે સેટઅપ થઈ ગયું છે, પડદો લાગી ગયો છે રીલ્સ બનાવવા માટે.
યાર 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 યાર.
તો આપણે ટ્રાયલ થાય છે અહીંયા જો
હા, ટ્રાન્ઝેક્શન.
ટ્રાન્ઝેક્શન માટે. ટ્રાન્ઝેક્શન વિડીયો આપણે બનાવવામાં આવશે એકાદી બનશે હવે.
યા
હા, આપણે સેટઅપ ગોઠવ્યું છે.
હા, આમાંય તે વરસાદના અમે બહાર ના જઈ શકીએ એટલા
એટલે
હા, વરસાદના
માટે.
ઘરે ને ઘરે.
બહાર ન જાય એટલે આપણે ઘરે ને ઘરે હવે આપણે બનાવવાની ટ્રાય કરવાની છે. એટલે આમાં તમે બહુ ગોર્યું લાગો છો.
હમ મારી એ સેટઅપ ગોઠવું છે. ગરમ લાગ્યું છે.
What do you mean ગોરી લાગુ છે?
હમ
We are
અમે અમે ગોર્યું છે.
બ્લેક પડદો છે ને પાછળ એટલે વધારે ગોર્યું લાગે છે.
we are ગોરી.
We are we are.
Don છોક
શું કહો છો?
મારો તો પિસ્તાલીસ થયો મન છે એમ કેમ?
કાંટો ખોટો હતો તારો પોતાનો.
પેલા કેવાય એમનો બ્લોગ શૂટ કરવામાં વજનની વાતો કરતા હોય.
તો શું થઈ ગયું?
વજન કાલે અમે બજારમાં ગયા હતા ને તો પાંચ રૂપિયા દઈને અમે વજન કરાવ્યું. હું મનીષાને કહું છું કે તું રહેવા દે, અહીંયા વજન વધારે થશે, વધારે થશે, તો માની નહીં.
તો
પછી ફિફ્ટી થયો ને તારે રહી.
હે
ખોટી છે, સિક્સટી તો નથી થયો, પણ એનો પચાસ કિલો વજન થયો અને મારો પિસ્તાલીસ થયો. મારો જો કે તેતાલીસ છે, પણ પિસ્તાલીસ થયો. ત્યાં બે કિલોનો ફેર પડે ત્યાં.
વાહ ભાઈ વાહ. હે મનીષા,
તારો બેતાલીસ.
આપણે શાક શેનું બનાવવાનું ખબર છે તમને? કહી દઉં ગાઈસ, લીલા મરચાંનું.
લીલા મરચાંનું શાક,
લીલા મરચાંનું શાક પણ બહુ મસ્ત બને છે. શાક નહીં, મતલબ કે ચટણી.
ચટણી chutney
It's not શાક સબ્જી બબ્જી.
It's chutney, it's chutney.
is Chutney.
Chutney Manisha બનાવે છે. એમાં લીલા મરચાં અને આ દહીં, જે મોળું મોળું દહીં હોય ને એ બે નાખવાનું. આ દહીં તો જો તો કે થોડુંક જ નાખવાનું, આ બધું નહીં નાખે, થોડુંક જ નાખશે.
હા,
અને આ મરચાં બધા અઢીસો જેવા મરચાં એના.
It's Rajasthani chutney.
Oh my oh my god, oh my
Rajasthani chutney.
આ મન છે, મને રોટલી વળતા હોય તો કોઈ કઢી મને ન ગમે હો, મને નહીં અડવાનું.
god, મારે રોટલી બળી ગઈ.
રોટલી બહાર નાખજે આ બંને.
મનીષા છે ને કાગળ જેવી રોટલી બનાવો, કાગળ જેવી, હાવ
હે, કાગળિયું બનાવો છો?
કાગળિયા જ બનાવે રીતસરના. તો રાહુલને બે બટક્યામાં રોટલી પૂરી.
હે,
એને આપણે એમ કેમ કે પાતળી બનાવજે એટલે હાવ કાગળિયા જ બનાવી નાખે રીતસરના. એના લુવા જો ને તો લુવા હાવ પૂરી જેવડા હોય.
પણ મજા આવે. હા, કોણ
ઇડલી ખાઈ ગયો અને આ એક વડું ને એક ઇડલી.
ડાયટિંગ હતી ને?
તે હું રાતે ક્યાં ખાવાની છું?
મેં તો વડું ને ઇડલી ખાવા ગયા ને એમે તો મેં એક વડું જ ખાલી ખાધું અને આ બે ભાઈ બહેન રાહુલ તો બે વડા અને એક ઇડલી, અને આ તો પાછી પાછળથી બે ઇડલી લઈ આવી, પણ એમાંથી એક ઇડલી એને રાહુલને આપી અને એક વડું ખાઈ ગઈ. અને પાછી કે હું વજન ઘટાડું છું.
હે, ગોલું મોલું ગોલું મોલું.
અલી મેં નથી ખાધી, એને પરાણે દેતો તો લઈ આવી.
હા હોય એને બરાને રાહુલે કીધું જા જા આપણે ઇડલી લે, ઇડલી લે. પછી બે મનીષા એક ઇડલી લેવા ગઈ ને ત્યાં ઓલા ભાઈને કે બે નાખજો બે. તે ભાઈ બે ઇડલી નાખીને તો પછી એક પછી કે રાહુલને ખવડાવી. સારું રિઝલ્ટ જોતો તો લાઈટ ન બંધ કર.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
હવે હું કાંઈ નહીં. હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? ખબર નહીં કેમ એમ બોલાઈ ગયું, પણ બોલાઈ ગયું. <laughs> હા જો લાઈટ કરી.
ચાટા આવે છે.
ઓહો, વરસાદ આવી ગયો.
વરસાદ બંધ. લે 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 લે.
લાઈટ લે, જલ્દી બંધ કરો. તો કાંઈ નહીં ગાઈસ, આપણે રીલ શૂટ કરવા માટે ઉપર આવ્યા હતા. સાંજ પડવા આવી છે, આપણે ઘણું બધું કામ છે, પણ તોય આપણે મેં કીધું આપણે વ્લોગ શૂટ કરીએ. આજે તો કર્યો છે, પણ વરસાદ આવવા માંડ્યો છે તો ધીમે નીચે જઈને હું વ્લોગ ચાલુ કરું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. નથી સારું લાગતું બે,
ચૂપ રે.
અંધારું અંધારું લાગે છે એટલે એવું છે.
ખોટી છે.
તો આપણે આજે રીલ્સ શૂટ કરવા માટે જો તૈયાર થયા છીએ ગાઈઝ. આલે આપણે ફોટા તો ન પાડ્યા, તો ફોટા પાડવાનું અત્યારે અમને યાદ આવ્યું છે. જો અહીંયા આપણો સેટઅપ આપણે ગોઠવો છે રીલ્સ બનાવવા માટેનો.
જા મનીષા.
જેની રીલ્સ આપણે ટૂંક સમયમાં આવી જશે, લગભગ રીલ્સ પહેલા આવી જશે ને પછી વિડીયો આવશે એવું લાગે છે. શું લાગે?
હા, પછી પછી આવે.
પેલા રીલ્સ આવી જશે ને પછી વ્લોગ આવશે, એટલે ત્યાં સુધીમાં તમે રીલ્સ તો જોઈ લેશો, તમને કેવી લાગે કમેન્ટમાં કહેજો. બીજું કાંઈ નહીં, આપણે ભજીયા બનાવવાના છે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ભજીયા બનાવવાના છે ને એના માટે આપણે વસ્તુ લેવા જવાનું છે. ચણા લોટે ખૂટી ગયો છે તો ચણા લોટે દળાવવા જવાનું છે. અને જો લાઈટ ચાલુ કરી, લાઈટ ચાલુ કરીને તો બહુ ગોરી ગોરી દેખાવું.
હે ને,
હમ કેજો ગાઈસ કેવા લાગે.
આ બધું વિખાઈ ગયું છે, જે પાવડર પાવડર લગાવ્યો ને સામે જો બધું આપણે વિખાઈ ગયું છે સેટઅપ ઘરનો.
ચાલ કુકડી
જો આપણે સેટિંગ અહીંયા મૂકી દીધી છે અને અહીંયા આપણે સેટઅપ ગોઠવી દીધો છે અહીંયા આપણે રીલ્સ બનાવવા માટે. મતલબ કે ક્યારેક આપણે ડાન્સ વાળાને એવી રીલ્સ શૂટ કરવી હોય ને તો આપણે ઘરમાં ક્યાંય એવી જગ્યા નથી, અને હવે ચોમાસું આવી ગયું તો આપણે રીલ્સ બનાવવા માટે બહાર ન જઈએ કે એમ, તો આપણે ટેરેસ ઉપર ક્યારેક જઈએ કે ક્યારેક ન જઈએ કે આપણે ક્યારેક અહીંયા રીલ્સ શૂટ કરવી હોય ને તો આપણે મતલબ કામ ચાલી જાય આપણું એમ.
ટ્રાન્ઝેક્શન
શું કહેવું તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં બીજું તો હું
ફરી
બનતા પણ સારું બધામાં રસ કાઢી લીધી. કાંઈ હેર્યું ને ત્યારે બ્લોગ ચાલુ કરો.
એવું બધું દેખાડ દઉં
જ્યારે હું રેડી ન હોય ને બ્લોગ શૂટ કરવા માટે.
ત્યારે તું વ્લોગ શરૂ કરી દઉં.
હમ હા બસ બસ, પછી કાળા થઈ જશે.
ઠીક છે.
એ છોકરી પાગલ થઈ ગઈ લાગે છે.
આવડા લાલ બનશે. આપણે કેટલું બનાવ્યું છે ખબર છે? ક્યાં ગયું તે ઓલું કાચની બનતા?
આમ જોડી તપેલું.
આ જો મિક્સ કરવાના છે આપણે. આમાં ડુંગળી, બટેટા અને મરચાના આ છે, અને આ મેથીના એના છે, મેથી પાલકના.
હા,
એ જો કે બહુ ટેસ્ટી થયા છે. આપણે બે ત્રણ દિવસથી કહેતા હતા મરચાના અને એના ભજીયા આપણે ખાવા છે, ભજીયા ખાવા છે બે ત્રણ દિવસથી. તો આજ આપણે વરસાદ બહુ, આખો દિવસ વરસાદ પડ્યો છે, એની ખુશીમાં આજ આપણે આખો મતલબ કે ભજીયા બનાવી નાખ્યા છે આપણે.
ભજીયા. હમ
અને ભજીયા થયા છે બહુ ટેસ્ટી. આજે આપણે કઢી નથી બનાવી, એની જોડે આજે આપણે ચટણી બનાવી છે.
આવી.
અરે હા, લાઇટ વાળું કર્યું આપણે.
હમ
જો આ બીજો ખાંડ ચાલુ થઈ ગયો છે. આ મરચાં ને ડુંગળી ને બટેટા ને વાહ વાહ વાહ.
વાહ પરી વાહ,
અને આ મારી ચટણી.
ટેસ્ટડો પાડી દઈશ.
ચટણી મનસા તું ચટણી આને એ ઉકળવા ન દેવાની હોય બહુ, એને તો પણ બહુ ઉકળવા દીધી.
તો પણ હા, ઓલા જેવું હતું, પાણી જેવું, તે પાણી ઓછું નખાય ને.
આ તો મૂકીને મારે ચા મૂકવી છે અહીંયા.
તો આ ક્યારની મંડાણી છે ઉકાળવા તો એનામાં ઓલી હું ખરસાવા દેતી હોય એમ.
હમ
બાકી આપણે ટેસ્ટી બનવાના છે હો ભજીયા.
વાહ,
અને ચટણી પણ.
ભાઈ તો હું ચટણી ચાહું.
અને ચા પણ.
મેચ જીતી ગયા છે ગાઈસ, ફાઇનલી જો આપણે વર્લ્ડ કપ લઈને વહી આવ્યા છીએ ગાઈસ. અમે ક્યારના હું ને રાહુલ તો આમ હાથ જોડીને આમ જોતા હતા હો.
ફટાકડા જો, ફટાકડા.
છેલ્લી ત્રણ
ભાવનગરમાં ફટાકડા ફૂટે.
અરે છેલ્લી ત્રણ વાર તો હાથ જોડીને મેં રાહુલે જોઈ છે હો આમ આમ. તો ગાઈસ ફાઇનલી આપણે વર્લ્ડ કપ ઘરે લઈને વહી આવ્યા છે ને એટલી ખુશી થાય છે, એટલી ખુશી થાય છે કે વાત ન પૂછો.
બહુ
આપણે વ્લોગ આજ આખો દિવસ શૂટ નથી કર્યો, પણ આપણે આટલી ખુશી હતી તો રાહુલ કે તમારે વ્લોગ શૂટ કરવો હોય તો એટલી ખુશી મને યાદ આવી ગઈ એટલું. તો ગાઈસ આપણે વર્લ્ડ કપ જીતી ગયા છીએ.
આજે આપણે લાઈવ વિડીયો ન કર્યો આન લીધે.
તો સાચી વાત છે, અમારે આજ લાઈવ આવવાનું હતું ફેસબુકમાં, પણ અમે મેચ જોતા તો મેં કીધું મારથી આજે લાઈવ નહીં હોય, કારણ કે મેચ એ કન્ડિશનમાં હતી ને તો મેં આજ હું નહીં આવી શકું લાઈવ એમ.
હાર્દિક પંડ્યા રોવા.
તો થોડીક વાર પહેલા તો હું એ ગાઈસ રોવા માંડી હતી, પણ આમ પછી હાર્દિક ને હર્ષદીપ ને બુમરાહ ત્રણેય રમ્યા ને તો આમ થોડુંક આમ હળવું પડી ગયું હતું. ગાઈસ કન્ટિન્યુ રહેજો વ્લોગ ને કન્ટિન્યુ.
ફટાકડા કેવા ફૂટે?
ફટાકડા જો, ફટાકડા.
હા, ફટાકડા ને એવું ફૂટે છે. તો આપણે કાલ હવે કન્ટિન્યુ વ્લોગ કરશું. આજ તો મારે ખુશી થોડીક જોવી છે બધું અને સ્ટેટસ ને સ્ટોરી એવું મૂકી દઈએ ને એમ. તો કાલે પછી મળશું નવા વ્લોગ સાથે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. બધાને રાધે રાધે કહી દો.
રાધે રાધે. Bye bye.